વિકાય કરવું
એમને બોલે.
એમ બોલે પણ બાકી યાર જે રે ને એક તો ભાઈ કે ભાઈ અરે કેમેરો એટલે કોઈ જેમ કે મત છે.
કેમેરો ચાલતા એટલે પલ પલ પરસા છૂટી જાય એમ.
હા,
પણ એમ નહીં, તું એમ કે જગાપુરથી એવું નહીં. ચલો ચલો, કેન્સલ કેન્સલ.
જગાપુરથી કલ્પેશભાઈ ને દીકુરાજ.
ના ખાસ મિત્ર પિયુષભાઈનો
હા.
હા,
જન્મદિવસ હોય અને હું અને કોકાજી બંને વિશ કરતા હોય ત્યારે happy birthday to you પિયુષભાઈ, તું જીવો હજારો સાલ, જીવો લોંગ લાઈફ.
હમ.
એવું બધા જે પાછળ લોંગ લાઈફ, લોંગ લાઈફ, લોંગ જીવન.
લોંગ લાઈફ એ શું હોય?
તમે એવું તારે કોમેડી અમુક તું બોલું તો ચાલો આમાં તો અમુક જે તારા મનને એમ કે જે પ્લાન હોય ને વિચારો એ બધે બોલાય, એમ ના બોલાય.
છોકરાઓ હમણાં જ ખાસો ટાઈમ બોલ્યો.
આ વિકાસ આ વસ્તુ તમે જેટલી આ વિડીયોમાં જોમ તમે ખેલ કરશો ને વધારે એટલા આપણે પેલા એ થયું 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 એટલે આપણે એવું રાખવાનું.
ઓહો ગાઈસ, એમ નહીં વિકા, હું તને કહું.
મને તમે મમ્મા ગમત કરો છો એટલે મને વિશ્વાસ નહીં આવતો કે અરે હા અરે એ કરશે અરે.
અરે મસ્તી ટાઈમ મસ્તી હોય, હું તને હું ચોખ્ખું નહીં મસ્તી ટાઈમ એ અંદર આપણે કલ્યાણ મસ્તી કરી બધું આપણે રાખવાનું.
એ રીતના બર્થડે વિશ કર. હું તને કહું, હવે જો, હું છું કોમેડી એક્ટર ગોડાલાલ.
કોમેડી નહીં કરો.
નહીં કેવું?
ના, કોમેડી નહીં કરો.
ઉધર કોમેડી.
એવું થાય
ખાલી.
ખોટું તો સજ નહીં વિચારીએ.
હા.
કોમેડી એક્ટર તમે કહો ને એટલે વચ્ચે વિચાર કરો કોમેડી તારો કોક કોક હોય ને ભાઈ ભાઈ તો એમ કે આ એમ બોલે લે ગરમ પડે પાણી પછી આપણે પાણી.
હા.
હું છું, જય માતાજી મિત્રો, હું છું comedy actor Godalal, comedy actor.
હમ.
આજે આમાં હું એ ભૂલી ગયો, ભૂલ દરેકની ભૂલ થવાની, એમ નહીં હું હોય કે કોઈ પણ હોય ને. જય માતાજી મિત્રો, હું છું કોમેડી એક્ટર ગોડાલાલ. આજે અમારા કલ્પેશભાઈ અને દીકુરાજના ખાસ મિત્ર એવા પિયુષભાઈનો જન્મદિવસ હોય અને હું અને ગોપોભાઈ મારા બાજુમાં બેઠા એ રાય જૂના કોમેડી એક્ટર એ વિશ કરતા હોય ત્યારે હેપી બર્થડે ટુ you પિયુષભાઈ, તુમ જીવો ચાલો સાહેબ, જય માતાજી.
મિત્ર. હા, એ કમ્પ્લીટ હોવી પણ કહું છું ખરા, આ હોપારો ચાલુ થાય ને એટલે આજુબાજુ કોમ થાય.
આ બોલતા હું વાર થાય. ઓહો, ભૂલ પડતી 50 વખત સુધારવાનો બરાબર યત્ન કરો.
પણ આ લાઈનમાં આના કરતા 3-4 વર્ષથી ધંધો કરો છો.
ભાઈ, એમાં શું હું તો કહી દઉં, એ વાંધો ના આવે.
હમ.
એ બોલા ના હોય હે બોલ નાખા, પણ આ બર્થડે તો શેઠથી ખરા ને, શેઠથી બૂમો પડાવે છે, શેઠથી નફરત છે.
બીજા પછી બોલી નફરત છે.
કારણ કે બધો અલગ અલગ નામ લેવાનું ખરો એટલે પછી પેલો ફલાણો કહેતા ફલાણા કોમથી ફલાણાનો આવું થાય.
ભૂલી જવાય.
એક તો આવા ગરીબ નોમ ભૂલી જવાય, ગરીબ ગોમનું નામ ભૂલી જવાય.
હા, એટલું મેદાનમાં કેટલું પતાવ અને જેટલા રીકટ આવતા તાર
હા, અલા શેટ્ટી ગયે ફોન લઈ લે, લે ફોન લે, હું ભલે લાવું રે એવું બધા.
અને બધું કરે બધા હારા કે ઓમ છે તેમ છે.
લે ચાલો,
લેડા સર
કે ચાલુ.
એ યાદ કર,
ઝટકાથી બોલવાનું, ઝટકાથી જ બોલવાનું.
હા
આમ ટાઈટ અવાજથી બોલાવું.
હા હા, ટાઈટ.
આપણે કોમેડી વિડીયો હાલ એમ કશું જ ચાલુ
હા,
હમ
એ રીતના ઝટકાથી બોલવાનું બેહાણ જો.
એ સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, હું છું કોમેડી એક્ટર ગોડાલાલ અને જગાપુરાથી દીકુરાજ અને કલ્પેશભાઈ એમના મિત્ર રંગપુરથી પિયુષભાઈનો બર્થડે હોય અને કલ્પેશભાઈ દીકુરાજ એટલે કે અમારા જૂના એક્ટર બર્થડે વિશ કરાવતા હોય તો હેપી બર્થડે પિયુષભાઈ, તુમ ખૂબ આગળ વધો અને ખૂબ જ પ્રગતિ કરો, ઢગલા કમાજો. હું કેવું દીકુરાજ?
સાચી વાત છે પિયુષભાઈ, બર્થડે વખત તમે કેક કાપો ને, કેક ફટાકડા ફોડો તમે તાર દાબીને થોડી થોડી ઘણી કેક બતે ને તો મોઢા લગાવો પર ઘોડા લાવીને વાત કરો
હા હા હા, લગાવજો ને ખાજો ને આવડો મોટો ટેટો લાવજો.
તાર
હેપી બર્થડે. ગીત ગાવા નહીં આવડતું, થોડું થોડું ગીત સારું ઓછું ભાઈ.
નહીં
પેલું શું બાર બાર દિન આયે.
બાર આટલા બાબરા કાલે પૈસા તો હોય હોય પડી જાય આપણે છેલ્લે
આમ ગીતે ગાય
પૈસા પણ હોય પડી જાય.
એ નહીં ગાવ સાહેબ, નહીં ગાવ, નહીં ગાવ યાર, નહીં જતા યાર.
નહીં ગયું, નહીં ચડતા હું તો પછી જે આપણે હાલ લાસ્ટ રવિવાર ગીત ગાયા એટલે કેવું હતું, હાલ નવ ચેક કરી લે વિડીયો આવી ગયો, કમ્પ્લીટ આવી ગયું.
કમ્પ્લીટ આવી ગયું આમ તો બરોબર.
આમ પછી ના હોય તો જે છેલ્લે આપણે થોડું ગીત ગાયા ને થોડી ખીખી કરી નાખ, એ તું ક્રોપ કરી દે, કરી દે ને બરાબર.
હમ વાંધો નહીં.
તો આપણે ગીત નહીં ગાવું, કશો તારી મરજી બસ.
ગીત નહીં ગાવ.
હેલો ગાઈસ, આ છે અમારા ફેમિલી મેમ્બર બે જણા, કોમેડી એક્ટર જૂન.
અમે આપણા બર્થડે વિશ કમ્પ્લીટ કરી કાઢ્યો છે. અમે ભાઈનું બચારો ના લે તે સ્ટેટસ ચડાવું અને પછી કેક બેક કાપ, પછી તમને સમાચાર આલે તો પછી આવો.
બર્થડે વિશ લગભગ અમે 10 વખત ટ્રાય કર્યો છે, તાણે મારો બર્થડે વિશ સક્સેસફુલ થયો છે
હા, ના ના,
હા હા,
મિત્રો. એટલે કારણ કે અમે તો ખરેખર સાચું તો કોઈનું બર્થડે વિશ કરી આલતા જ નહીં, પણ આ તો આવા અમુક ખાસ મિત્ર હોય કે આપણા, એટલે આ તો બર્થડે વિશે આપણો આ તો કરી આલીએ
નહીં ખાસ ખાસ બી ખાસ ખાસ મિત્ર નહીં આવે
શરમ આવે છે
શરમમાં
અને કલ્પેશના પાછો આપણા
શરમ.
કલ
મોમાન ઘર થાય એટલે મતલબ
હા.
વાત એ શકતા ને, નકર બાકી ચોખી મુત ના પાડી નાખું.
ભાઈ કહેવાય, એટલે બાપુ કરવો પડે.
જે થાય એવું કરો.
પણ આપણું પાછું એવું એવું ના કરે પાછું, ગમે તે પણ આપણા ફેન થઈ જાય.
ત્યાંથી એટલે તો ભાઈ આપણા ફેન કરતી આપણે મોટા નહીં, ફેન મોટા આપણે.
જૂના અને જાણીતા ફેન છે તમારા.
ફેન છીએ તો આપણે છીએ.
હા.
હા, વસ્તુ એ થઈ.
જે છે ભાઈ ઓના લીધે છે. બોલો બીજું.
ચલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરી દો એટલું કહી દો મેડમ.
હા, લાઈક કરજો, અમારો વ્લોગ જોઈ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવજો.
Bell icon.
બે લાઈકો નહીં લે.
તમે તો પેલું કહેતા હતા ઘરનું.
ઓવા, પેલું બેલ આવે ને ધડમ લઈ ખખડી જાય.
હા.
વાત છે ધડમ લઈ.
ગળામ નહીં.
હા.
ચલો ચલો.